નમસ્કાર દર્શક મિત્રો બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ અમરેલી અમરેલી જિલ્લાના રાજુલા ખાતે વિદેશી દારૂની બોટલના જથ્થાઓ ઉપર બુલડોઝર ફેરવી દારૂનો નાશ કરવામાં આવ્યો રાજુલામાં પોલીસ દ્વારા દારૂનો નાશ કરાયો હતો રાજુલા શહેરના જૂના કડિયાળી રોડ ઉપર આવેલ ડુંગરાળ વિસ્તારમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો જેમાં રાજુલા જાફરાબાદ મરીન નાગેશ્રી અને પીપાવા મરીન પોલીસ સ્ટેશનના એમ ચાર પોલીસ સ્ટેશનના પકડાયેલ વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂના જથ્થાઓ ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું ચાર પોલીસ સ્ટેશનના કુલ સાતસો સાડત્રીસ દારૂની બોટલો એકઠી કરી બુલડોઝર ફેરવી દીધું હતું રૂપિયા ત્રણ લાખ ચુમ્માલીસ હજાર નવસો ઇથ્યાસીની કિંમતના દારૂનો પોલીસે નાશ કર્યો હતો આ તકે એએસપી જયવીર ગઢવી ઉપરાંત અધિકારી પીઆઈ પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ સહિત નગરપાલિકા ટીમ ઉપસ્થિત રહી હતી રિપોર્ટર સરફરાઝ ખોખર બીએન ન્યૂઝ અમરેલી આજ રોજ સાવરકુંડલા ડિવિઝનના રાજુલા જાફરાબાદ મરીન નાગેશ્રી અને પીપાવાવ મરીનના કુલ છ ગુનાના જે દારૂનો જે ઇંગ્લિશ આઈએમએફએલ છે એનો નિકાલની કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જે અંતર્ગત ટોટલ નંબર ઓફ બોટલ સાતસો જેની કુલ કિંમત ત્રણ છે જેનો નિકાલ કરવામાં આવેલું છે અને જે પણ આઈએમએફલ હતું એને નષ્ટ કરવામાં આવેલું છે